નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર 2021માં એક ચોરીનો ગુનો નોંધાયો હતો અને 4 વર્ષથી નાસતો ફરતો આરોપીને આખરે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના ગુનાને ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. વસંત સદુભાઈ વર્મા કે જે હાલ રહેવાસી પ્રતીક્ષા ફાઇટ કેરિયર, નાસિક પુણે હાઈવે, સેન્ટ બેઝ કંપની પાસે રહે છે અને એણે 2021ની અંદર ગુનો આચર્યો હતો અને ત્યારથી નવસારી પોલીસ એની શોધખોળ ચલાવી રહી હતી અને આખરે એને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ડાંગ જિલ્લાના આહવામાં 17મી નવેમ્બરના રોજ રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાશે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે યોજાનારી પદયાત્રાની માહિતી આપવા ડાંગ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સવારે 9 વાગ્યે આહવા સરદાર માર્કેટથી લશ્કરિયા સર્કલ સુધીની પદયાત્રા યોજાશે. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના માય ભારત દ્વારા વિકસિત ભારત પદયાત્રાનું રાષ્ટ્રીય સ્તરે આયોજન થઈ રહ્યું છે. દેશના યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ જાગે, સામાજિક જવાબદારીઓને પ્રોત્સાહન મળે અને દેશની એકતા તથા અખંડતાની ભાવનાને વધુ બરતરફ બનાવવાના હેતુથી આ નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગરે પ્રેસ કોન્ફરન્સમાં યુનિટી માર્ચ પદયાત્રાની વિસ્તૃત માહિતી આપી. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે નવસારી જિલ્લામાં દરેક વિધાનસભામાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાશે. જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા આગામી 16 નવેમ્બરના રોજ સવારે 8:30 કલાકે ફુવારા સર્કલથી ઇટાળવા સુધી યોજાશે. ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારતમાં યુનિટી માર્ચ પદયાત્રાનું રાષ્ટ્રીય સ્તરે આયોજન થઈ રહ્યું છે. જે અન્વયે જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે પ્રેસ કોન્ફરન્સ દ્વારા યુનિટી માર્ચ પદયાત્રાની વિસ્તૃત માહિતી આપી હતી. નવસારી સ્ટેશન પાસે અજાણ્યા વ્યક્તિ બેભાન હાલતમાં મળી આવ્યા હતા. મીડિયા રિપોર્ટરે માણસાઈ બતાવી 108 બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એ વ્યક્તિને ખસેડ્યો. જોકે સારવાર દરમિયાન એનું મોત નીપજ્યું. નવસારી રેલવે સ્ટેશનના એન્ટ્રી ગેટની બહાર બુધવારની સાંજે એક અજાણ્યા પુરુષ ગંભીર હાલતમાં પડી ગયેલ માલુમ પડી આવતા લગભગ 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી બેભાન અવસ્થામાં ત્યાં જ હતો. કોઈએ પણ માનવતા ન દર્શાવી. માનવતાની સામે પણ પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે. ત્યારબાદ રાત્રે 12:30 કલાકે નરેન્દ્ર કોહલી, કે જેઓ એક મીડિયા રિપોર્ટર છે, તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એમણે આ વ્યક્તિને જોયો, તાત્કાલિક અસરથી 108 બોલાવી. 108 ટીમ દ્વારા એને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એની ટ્રીટમેન્ટ પણ શરૂ થઈ ગઈ, પણ દુર્ભાગ્યવશ એ વ્યક્તિએ પ્રાણ ગુમાવી દીધા છે. જોકે હાલ સુધી એની ઓળખ થઈ શકી નથી. માટે જેમને પણ આ વાલી વારસદાર હોય એમણે સિટી પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરી અથવા તો સિવિલ હોસ્પિટલની અંદર જે ચોકી છે, ચોકીની અંદર પણ તમે એમની જાણ કરી શકો છો. શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલય નવસારીનું ગૌરવ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર નવસારી દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 2025-26ની તાલુકા કક્ષા સ્પર્ધા મદ્રેસા સ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓએ નીચે મુજબ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ છે. જેની અંદર પ્રથમ શાળાની ખોખોની ટીમ તાલુકા કક્ષાએ અંડર 14માં પ્રથમ ક્રમે, પટેલ નક્ષ તેજસભાઈ એથ્લેટિક્સમાં સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં તૃતીય ક્રમે વિજેતા થયેલ છે. સર્વ વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તથા નવસારી કેળવણી મંડળ વતી હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, 13મી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે 12 કલાકમાં ઓફર લેટર, 5 દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ 13 તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.3 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% અને સાંજ દરમિયાન 66% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. ખેરગામની અતિવ્યસ્ત ચોકડી પર ખટારાએ સમસ્યા સર્જી. હાલમાં કરંજવેરી માન નદી પુલ બંધ હોવાથી વાંસદા, નવસારી, ધરમપુર, નાસિક વચ્ચેની અવરજવર વાયા ખેરગામ પર થઈને થઈ રહી છે અને ચોવીસે કલાક આ રસ્તો વ્યસ્ત રહે છે. ગુરુવારની બપોરે ખટારો બંધ પડી જતાં ગિયર ફસાઈ જવાના કારણે એનું આગળ પાછળ હટી શકે એ પરિસ્થિતિ ન હોવાના કારણે ત્યાં ટ્રાફિક જામ સર્જાયો હતો. વ્હીલચેર ક્રિકેટર દિગેશ પટેલ અને Gujarat wheelchair cricket team tri series રમવા માટે મુંબઈ રવાના થઈ. તારીખ 13 અને 14 નવેમ્બર દરમિયાન મુંબઈ ખાતે ટ્રાય સિરીઝમાં મુંબઈ, ગુજરાત, મહારાષ્ટ્ર આમ ત્રણ ટીમો રમી રહી છે. 13મીની પ્રથમ મેચ મુંબઈ અને મહારાષ્ટ્ર વચ્ચે રમાઈ હતી, જેમાં મહારાષ્ટ્રે 15 ઓવરમાં 53 રન કર્યા હતા, જેને મુંબઈએ વિના વિકેટે 5 ઓવરમાં જ કરી પ્રથમ મેચ જીતી લીધી હતી. આ ત્રિકોણીય જંગમાં ગુજરાતની વ્હીલચેર ક્રિકેટ ટીમ પણ ભાગ લઈ રહી છે, જેમાં ખેરગામના નડધરીના દિગેશ પટેલ પણ રમી રહ્યા છે. એક દિવસ ધનસુખ પટેલ કોચ સાથે મુલાકાત થઈ અને તેમણે બાળકો માટે ફ્રી એકેડમી ચલાવી અને પ્રેક્ટિસ આપી અને જેના કારણે તે આજે રમી શકે છે એમ એમણે જણાવ્યું હતું. જલાલપુર તાલુકાના ઓંજલ ગામમાં વેસ્લી ફળિયા રોડ પર રોડની કામગીરી પ્રગતિમાં. નવસારી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા નવસારી જિલ્લામાં વિવિધ માર્ગોના સમારકામ અને નવીનીકરણના કામો તબક્કાવાર હાથ ધરવામાં આવ્યા છે. આ અંતર્ગત નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના ઓંજલ ગામના વેસ્લી ફળિયા રોડ સ્ટેટ હાઈવે પર ડામરનું કામ તાત્કાલિક રીતે શરૂ કરવામાં આવ્યું છે. ઓંજલ ગામના વેસ્લી ફળિયા રોડ સ્ટેટ હાઈવેને ગાંધીનગરથી વાઇડિંગ પહોળો કરવાની મંજૂરી મળી છે, જે અંતર્ગત ચોમાસા પહેલાં રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. ચીખલી કાંગવાઈમાં નિઃશુલ્ક શારીરિક તપાસણી યજ્ઞ, 262થી વધુ લાભાર્થીઓએ સ્વાસ્થ્ય લાભ મેળવ્યો. ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર મિશન દ્વારા સંચાલિત રાકેશ ગુરુજી દ્વારા સ્થાપિત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના સહયોગથી ચીખલીના કાંગવાઈ પંચાયત ખંડમાં નિઃશુલ્ક શારીરિક તપાસણી યજ્ઞ યોજાયો હતો. બુધવારે તારીખ 12/11ના રોજ બાળકો અને મહિલાઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં જનરલ હેલ્થ ચેકઅપમાં 262, હિમોગ્લોબિન ચેકઅપમાં 197, આંખની તપાસ અને ચશ્માના વિતરણમાં 210 અને દાંત રોગની તપાસમાં 76 દર્દીઓએ લાભ લીધો હતો. નવસારી જિલ્લા રોડ સેફ્ટી કાઉન્સિલિંગની બેઠકમાં શિપ્રા અગ્રીની અધ્યક્ષતામાં યોજાઈ. નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા અગ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સેવા સદન નવસારી ખાતે જિલ્લા રોડ સેફ્ટી કાઉન્સિલિંગની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રોડ સેફ્ટી કાઉન્સિલિંગના સભ્ય સચિવ જિલ્લાના નેશનલ, સ્ટેટ હાઈવે તથા જિલ્લા માર્ગો પર stop line, zebra crossing, speed limit, parking, signboard અને પટ્ટા દ્વારા કરેલી કામગીરીની સમીક્ષા કરી વિવિધ જંકશન તથા ટ્રાફિકને હલ કરવા માટે સભ્યો સાથે ચર્ચા કરી હતી. સાથે જ પોલીસ વિભાગના રિજિયનના અધિકારી દ્વારા રોડ એક્સિડન્ટ કેસોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
13 નવેમ્બરના દિવસે બપોરે 3થી 5 કલાકે એનડીઆરએફ બટાલિયન 6 વડોદરા તથા જિલ્લા District Emergency Operation Centre disaster શાખા કલેક્ટર કચેરી નવસારીના સંયુક્ત ઉપક્રમે મોજે ધમડાછા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી ખાતે ફ્લડ અંગેની મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાંત અધિકારી ચીખલી, મામલતદાર ડિઝાસ્ટર, મામલતદાર ગણદેવી, પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવી તથા લાઇન ડિપાર્ટમેન્ટના સંબંધિત અધિકારીઓ હાજર રહી અને જ્યાં બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત મોક એક્સરસાઇઝનો હેતુ બોટ રેસ્ક્યુ, ડીપ ડાઈવ દ્વારા વ્યક્તિઓને નદીમાં ડૂબતા બચાવવા તથા રેસ્ક્યુ ટેકનિક જેવી કે ચિંટો હેડશોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નશામુક્ત ભારત અભિયાન માટે નવસારી મહાનગરપાલિકા આયોજિત કાર્યક્રમમાં મુસ્કુરાહટ સદા છાઈ રહે વ્યસન મુક્તિના કાર્યક્રમમાં સુંદર માર્ગદર્શન અપાયું. નવસારી મહાનગરપાલિકા આયોજિત નશામુક્ત ભારત અભિયાન નવસારીની મુસ્કુરાહટ સંસ્થા સાથે નવસારીના દીનદયાળ સ્પોર્ટ્સ સંકુલ ખાતે એક ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર વાસાણીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનો આરંભ પીઆરઓ અંકિતના સ્વાગત આવકાર પ્રવચનથી કરવામાં આવ્યો હતો. મુસ્કુરાહટ સંસ્થાના યઝદીભાઈ કોન્ટ્રાક્ટર અને પિયુષભાઈ ભટ્ટ આ કાર્યક્રમમાં હાજર રહી મુસ્કુરાહટ સંસ્થાની સ્થાપના અને સ્વૈચ્છિક રીતે તંબાકુ વ્યસન છોડવા માંગતા વ્યક્તિઓ માટે કામ કરતી હોવાનું જણાવ્યું હતું. ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લામાં વિવિધ સ્પર્ધા યોજાઈ. જિલ્લાના ત્રણેય તાલુકામાં કોલેજ અને શાળા કક્ષાએ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જ્યારે દેશ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, તો આ ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર તાલુકાઓમાં તાલુકા કક્ષાએ કોલેજ તેમજ માધ્યમિક શાળાઓમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bai Navajbai Tata English Medium School, જે દસ્તુરવાડામાં આવી છે, એમના દ્વારા સયાજી વૈભવ લાઇબ્રેરી સંયુક્તપણે પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારી અંતર્ગત પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ જુદી જુદી શેરીઓમાં જઈ અને પર્યાવરણના ગરબા અને નુક્કડ નાટક ભજવવામાં આવી રહ્યા છે, જેથી કરી લોકોની અંદર જાગૃતિ આવે. જે સંદર્ભે એમના દ્વારા ગોવિંદનગરની અંદર પણ નાટક ભજવવામાં આવ્યું હતું. સાથે જ શાળાના પ્રિન્સિપલ હિતેશ પારેખ અને માર્ગદર્શક શિક્ષિકા ધારા પટેલ અને હેતલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધીમાં 10થી વધુ શેરી મહોલ્લાઓમાં જે એમણે
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।